નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી ક્રેડિટ સોસાયટીના સભાસદોએ આજરોજ બેઠક યોજાઈ અંત સુધી લડી લેવાનો નિર્ણય કર્યો. માંડવી નગરમાં આવેલ ક્રેડિટ સોસાયટીનો વહીવટ ખાડે ગયા બાદ છેલ્લા બે વર્ષથી ક્રેડિટ સોસાયટીને તાળા લાગી જતા નાના બચતદારો તેમજ ફિક્સ ડિપોઝિટના થાપણદારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આ અંગે ક્રેડિટ સોસાયટીના ચેરમેન તથા ડિરેક્ટરશ્રીઓને નાણાં માંગવા જતા ઉડાવ જવાબ આપી રહ્યા છે, જેને અનુલક્ષીને માંડવી પ્રાંત અધિકારી તેમજ માંડવીના પીઆઈને તમામ ક્રેડિટ સોસાયટીના તમામ સભાસદો દ્વારા એમના નાણાં મળે તે માટે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું.
આપનું નામ જણાવશો?
મારું વિક્રમ એન વસી, રહેવાનું બાવા ફળિયા. અમારા પૈસા ઘણા સમયથી માંડવી ક્રેડિટ સોસાયટીમાં ફિક્સ ડિપોઝિટ પ્રમાણે મૂકેલા હતા, પણ પાકની તારીખે હજુ આજ દિન સુધી અમને પૈસા મળ્યા નથી. ને બીજા મારી સાથે જે ચાલીસ જણા ભાઈઓ હતા તે પ્રમાણે આ પોલીસ સ્ટેશને બી અમે આપેલી છે અરજી. એ લોકોનું ત્રીસથી સો રૂપિયા સુધીનું રોજનું રિકરિંગ, તેમજ જે નાની નાની બહેનો હતી જે જે સિલાઈને સંચા કરીને ફોલ સ્ટીચ કરીને જે પૈસા ભેગા કરેલા તે બહેનોને પૈસા વહેલી તકે સત્વરે મળી જાય અને આ બધા મારા ભાઈઓને ચાલીસ જણાને જલ્દી પૈસા મળી જાય એવી પૂરતી કાર્યવાહી કરવા મહેરબાની.
આપ આપના કેટલા રૂપિયા રોકાયેલા છે ટોટલી?
અમારા આ બધાના ગણે તો ચાલીસ લાખ ઉપર પહોંચી જાય એવું છે એમ.
આ બાબતે તમને ચેરમેનશ્રીઓ શું જણાવે છે?
એ લોકો એમ કહે કે પૈસા આવશે એટલે અમે તમને આપી જઈશું એમ.
ને કંઈક આપવાની તારીખ જણાવે છે?
ના, એવી કોઈ તારીખ જણાવેલ નથી ને એવી બેંક બી બંધ જ રહેતી છે, એટલે પૂછવું તો પૂછવું કોને એમ.
તો આ અંગે આગળ તમે કોને કોને મળવા જશો?
હવે આ આ સાહેબ ડીવાયએસપીને બી મળવા જઈશું, પોલીસ સ્ટેશન માંડવી આપેલી છે. હવે એમને થોડાક દિવસ રાહ જોઈશું, નહીં તો પછી બધા જે ચાલીસ જણા કહેશે એ પ્રમાણે આગળની કાર્ય માટે ડીવાયએસપી કે પછી એસપી સાહેબ પાસે બી જે બધા નક્કી કરે એ પ્રમાણે અમે આયોજન કરતા રહીશું.